પાલનપુર અમદાવાદ હાઇવે પર છાપી નજીક આંગડિયા પેઢીના કર્મચારીના દાગીના ભરેલા થેલાની લૂંટનો મામલો. અમદાવાદના આંગડિયા પેઢીના કર્મચારી હોટલ પર ચા પી બસમાં બેઠા ત્યારે થેલો ઝૂંટવી અજાણ્યા શખ્સો થયા હતા ફરાર. એક પોઈન્ટ ત્રીસ કરોડના ઓગણત્રીસ પેકેટ ભરેલા સોનાના દાગીનાનો થેલો ઝૂંટવી ત્રણ શખ્સો થયા હતા ફરાર. ઘટનાના પગલે પાટણ પોલીસે અલગ અલગ ટીમો બનાવી હાઈવે પર પેટ્રોલિંગ શરૂ કર્યા હતા. પાટણ એલસીબી પેટ્રોલિંગ સમયે શંકાના આધારે રૂવાવી ગામ આગળથી ત્રણ લૂંટારૂ ઝડપ્યા. પાટણ એલસીબીએ ત્રણ આરોપીને રૂવાવી હાઈવે પરથી બાઇક પરથી પકડ્યા. એલસીબીએ આરોપી પાસેથી લૂંટ કરેલ મુદ્દામાલ કર્યો રિકવર.
ના રોજ સવારના પોણા નવ એક વાગ્યાના સુમારે શ્રી રામ હોટલ છાપી ખાતે રાજસ્થાન પરિવહન નિગમની બસ અમદાવાદ દેસુરી રૂટની રોકાયેલ, તેમાં બે અજાણ્યા ઈસમોએ આવી પિસ્ટલ જેવી પિસ્ટલ જેવું હથિયાર બતાવી આરસી આંગડિયા પેઢી અમદાવાદના કર્મચારી પાસેથી ઓગણત્રીસ સોનાના દાગીનાના પેકેટ તેમજ કાળા કવરનું કાળા કલરના કવરનું નું કવર લઈ લૂંટ કરી જતા મોટરસાઇકલ ઉપર જતા રહેલા. જે અંગે આરસી ટેક આરસી આંગડિયા પેઢીના કર્મચારી રામસિંહ મુળુસિંહ ચૌહાણ નાઓએ છાપી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી અને સદર ગુના અંગે બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ એ પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી રવિ ડૉક્ટર રવિન્દ્ર પટેલ સાહેબ નાઓ એ એલસીબી ને ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય, તેમાં એલસીબીના police in charge police inspector Shri we are ચૌધરીના માર્ગદર્શન હેઠળ સદર એલસીબીની ટીમ સદર ગુનો ડિટેક્ટ કરવાની કામગીરીમાં લાગેલી હતી. તેમાં તે દરમિયાન એલસીબીના પીએસઆઈ આર કે પટેલ તેમજ હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રકુમાર ગોવિંદભાઈ નાઓને બાતમી મળેલ કે આ કામના આરોપી એક આરોપીએ તેના મળતિયા સાથે મળી સદર બનાવને અંજામ આપેલ છે. જેથી સદર આરોપીને બોલાવી અને પછી પૂછપરછ કરતા તેઓ ગુનાઓની કબૂલાત કરેલી છે, તેમજ ગુનામાં ગયેલ મુદ્દામાલ પણ કબજે કરવામાં આવેલ છે. અને સદર કામે સોનાના દાગીના ભરેલ ઓગણત્રીસ પેકેટ, પછી નંબર પ્લેટ વગરની એક પલ્સર બાઇક, થેલા નંગ બે, છરા બે, પછી હેલ્મેટ નંગ એક, પછી પિસ્તલ જેવું દેખાતું હથિયાર, પછી ગુનામાં આચરતી વખતે પહેરેલ કપડાં અને જેકેટ વગેરે વસ્તુ કબજે કરેલી છે.
કુલ કેટલા આરોપી હતા સાહેબ?
હાલ કુલ ત્રણ આરોપીને અટક કરવામાં આવે.
અને કેટલો મુદ્દામાલ હાલ કવર કરવામાં આવ્યો છે?
હાલ આ વિગત જણાવ્યા મુજબની કરવામાં આવેલ છે, એની કિંમત હાલ હજી નક્કી નથી.